Ahmedabadના વટવા અને વિંઝોલને જોડતો રસ્તો પણ વરસાદના કારણે બિસ્માર બની ગયો છે. છેલ્લા 10 વર્ષથી વિંઝોલ ટીપી સ્કીમ પડી હોવા છતાં પણ આ રસ્તો બન્યો નથી. આ રસ્તો બનાવવા માટે અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી, પરંતુ વિંઝોલ ગામને જોડતો રસ્તો ન બનતા ધોળિયા રસ્તામાં વરસાદ બાદ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
Ahmedabad શહેર છે તે સ્માર્ટ સિટીને બદલે ખાડા સિટી બન્યું છે. રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ છે તે કહેવું મુશ્કેલ છે. ત્યારે વિવિધ વિસ્તારોની જેમ Ahmedabadના જે વિંઝોલથી વટવાનો જે રોડ છે, વિંઝોલને વટવાથી જે રોડ જોડતો રોડ છે તેની તમને તસવીર બતાવવા માંગીશ. તમે જોઈ શકો છો દ્રશ્યમાં કે જે રોડ છે તે રોડ ઉપર મોટા મોટા ખાડા છે, તે ખાડા પડી ગયા છે અને તે ખાડામાં છે તે હજુ પણ જે વરસાદી પાણી છે તે ભરાયેલું જોવા મળી રહ્યું છે. ચારે બાજુ આ પ્રકારના જ ખાડા જોવા મળી રહ્યા છે. ક્યાંય રોડ હોય તે શોધવા જવું પડે તેવી સ્થિતિ છે. અહીંયા ટીપી પડી ગઈ છે. ટીપી 91 વિંઝોલ પડ્યાને 10 વર્ષ થવા છતાં પણ મહાનગરપાલિકા દ્વારા જે રોડ છે તે રોડની કામગીરી નહીં કરી હોવાને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાત કરીશું સ્થાનિકો સાથે, લોકો સાથે. સર, ટીપી પડી ગઈ છે 91 ટીપી વિંઝોલ, પરંતુ રોડ નહીં બન્યો અને સમસ્યા.
આ ટીપી પડે 10 વર્ષથી ઉપર થયું. 2010માં આ ટીપી પડી હતી અને વિંઝોલ ગામ જોડતો રસ્તો છે આ. અને અહીંયા જે ઇન્ડસ્ટ્રીયલ એકમો છે 300થી 350 એકમો આવેલા છે. ત્યાંના નોકરિયાત વેપારી વર્ગને આ રસ્તા ના બનવાના કારણેથી એટલી મુશ્કેલી છે. પારિવારિક જ્યારે અવર જવર કરતી વખતે પણ આ ખાડા કેટલા ઊંડા છે એ પણ અમને ચોમાસામાં તો ખ્યાલ નથી આવતો. અને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે તંત્રોને, કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવી છે, ધારાસભ્યોને, કોર્પોરેટરોને, સાંસદ સભ્યોને, તેમ છતાંય ખબર નહીં કેમ આ ખાડા કાન કરવામાં આવે છે. જ્યારે કોર્પોરેશન પ્રોપર્ટી ટેક્સ વસૂલ કરવામાં એક રૂપિયાની પાછી પાની કરતી નથી. જ્યારે 5 રૂપિયા બી બાકી હોય કે 50 રૂપિયા બી બાકી હોય તો તે સીલ મારવા આવી જાય છે. જ્યારે પાયાની સુવિધા આપવાના નામે માત્ર ને માત્ર જીરો હોય છે. તેમ છતાં તેમના બહાનાબાજી હોય છે, થઈ જશે આવું તેવું, પણ આજ દિન સુધી આ રોડ થયો નથી. અને લોકોના આ વ્હીકલો આ રસ્તા ઉપરથી આવતા લોકોના વ્હીકલોને નુકસાન થાય છે, શારીરિક નુકસાન પણ થાય છે અને એમના બજેટ ઉપર પણ નુકસાન થશે. તો હું આપના માધ્યમથી કોર્પોરેશન અને સરકારશ્રીને રજૂઆત કરવા માંગીશ કે આ બને એટલો જલ્દીથી જલ્દી આ રસ્તો બનાવીને આપો, એવી આપના માધ્યમથી વિનંતી છે.
તમે શું કહેશો, કઈ રીતની મુશ્કેલી પડે છે?
મુશ્કેલીમાં તો એવું છે કે આ રસ્તો એક વિંઝોલ ગામને જોડતો રસ્તો છે, એટલે વિંઝોલ ગામમાં જે રાહદારીઓ અહીંયાથી નીકળે છે, વિંઝોલ ગામમાં જવા મહાદેવનું મંદિર છે બાજુમાં, મંદિરે જવા માટે પણ ઘણા લોકો નીકળે છે, એની બાઇકને ડેમેજિંગ થાય, માણસ પોતે ડેમેજ થઈ જાય એવા તો આ રોડ છે. એટલે મારે તો એટલું જ કહેવું છે કે ભાઈ આ રોડ બનાવો અને વહેલાસર બનાવી અને આ રોડનું કંઈક સમારકામ કરાવો, નહીં તો કોકના હાથ પગ તૂટી જશે, કેમ કે આ રસ્તાઓ જ એવા છે. અને જો તમે ટેક્સની વાત કરી તો ટેક્સની અંદર તો કોઈ પાછી પાણી રાખતું નથી, તો આ રોડ કેમ નહીં? તો મારો એક તમારા GSTV માધ્યમથી એક જ સવાલ છે કે તમે આ રોડનું સમારકામ થાય અને જલ્દીથી આ કામ પૂરું થાય એવું કોર્પોરેશનને પણ અમે અપીલ કરીએ છીએ.
અન્ય એક નાગરિક છે આપણી સાથે. કાકા, આ રસ્તા ઉપરથી પસાર થાવ છો, શું થાય છે? કમરમાં દુખાવો થાય છે, કઈ રીતની મુશ્કેલી પડે?
L4 L5 બંને મણકા મારા જતા રહ્યા છે, બરાબર. આ રોડના લીધે જ હું નોકરી 24 દિવસની હાજરીમાં 22 દિવસ ભરી શકું છું. 4 મહિનામાં 4-5 તો મારી રજાઓ જ પડી જાય છે. આ કારણે જો રોડ જલ્દી બને એવી અમારી અપેક્ષા છે.
તો તમે જોયું તે રીતે કે જે સ્થાનિકો છે તે અહીંયા હાલાકીનો સામનો કરી રહ્યા છે. પાણી ભરાવાની સાથે ખાડા કેટલા ઊંડા છે તેનો પણ ખ્યાલ આવતો નથી અને લોકો છે તે લોકો ઈચ્છી રહ્યા છે કે જે રોડ છે તે રોડ વહેલો બને. સર, શું કહેશો?
આ રસ્તો જેમ બને એમ ઝડપથી બનવો જોઈએ. ઘણા બધા વર્ષોથી, 10 વર્ષથી આની આજ બિસ્માર હાલત છે. દર ચોમાસામાં આવા અનેક પ્રશ્નો થઈ ઉઠ્યા છે, પણ હજી સુધી રસ્તો બનતો નથી. તો આપના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ કે આ રસ્તો ઝડપથી બને.
તો જે ઓઢવ છે તે ઓઢવમાં એક વ્યક્તિ જે ખાડામાં પડવાને કારણે છે તે મૃત્યુ પામ્યો હતો, છતાં પણ જાણે હજુ તંત્રના પેટનું પાણી હાલતું હોય તેમ લાગતું નથી અને હજુ પણ જે શહેરના વિવિધ વિસ્તારો છે ત્યાં ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ઓઢવની જે ઘટના છે તે ફરી રિપીટ ન થાય તે માટે તંત્ર જાગે અને જ્યાં પણ ખાડા છે તે ખાડા પૂરવાની કાર્યવાહી ઝડપથી કરવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અત્યારુ, GSTV, Ahmedabad.